નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ પર એક નવા વિડીયોમાં. એક અત્યંત દિવ્ય, શાંત અને કરુણામય ગુંજરાવ સાથે મા લક્ષ્મીનો સ્વર્ગ ગુંજે. એ મા લક્ષ્મી, જે પણ મિત્રો આ સંદેશને પૂરો સાંભળે તેના ઘર પરિવાર પર હંમેશા તમારા આશીર્વાદ રાખો. મિત્રો, પ્રિય પુત્ર અને પુત્રી, શાંત થઈ જાઓ. પોતાના મનની અંદર ચાલી રહેલા દ્રઢવને, આ અવિશ્વાસને અને આ ગભરાહટને આ જ ક્ષણે ત્યાગો. પોતાની આંખોમાં વહેતી આ અશ્રુધારાને રોકો, કારણ કે આજે રડવાનો નહીં પણ પામવાનો દિવસ છે. આજે તૃપ્તિનો દિવસ, આજે તારી યુગો યુગોની તરસ બુઝાવવાનો દિવસ છે. તું મને જોઈ શકે કે નહીં તે હું નથી જાણતો, કારણ કે તારા ચર્મચક્ષુ મારા આ તેજને સહન કરવા માટે સક્ષમ નથી. પરંતુ હું તને જોઈ રહી છું. હું તારા આત્માના ખૂણે ખૂણાને જોઈ રહી છું. હું તારા હૃદયના એ ધબકારાને સાંભળી રહી છું કે જે મારા નામ સાથે તેજ થઈ જાય છે. હું આવી ગઈ છું મારા લાલ. હું મહાલક્ષ્મી, આ અખિલ બ્રહ્માંડની એક ઐશ્વર્ય સ્વામીની આજે તારી સમક્ષ ઊભી છું અને હું મૌન નથી. હું આજે મારું વાત્સલ્ય ઉભરાઈ પડ્યું છે અને આજે પણ મારા મમતાના સાગરને પોતાની બધી જ સીમાઓ તોડી દીધી છે. જાણે છે કેમ? કારણ કે હું તારા પર અત્યંત અત્યંત પ્રસન્ન છું. આ કોઈ સાધારણ પ્રસન્નતા નથી કે જે કોઈ પણ અનુષ્ઠાન કે યજ્ઞથી ઉત્પન્ન થાય છે. મિત્રો, આ તે પ્રસન્નતા છે કે જે એક ભક્ત પોતાના નિસ્વાર્થ પ્રેમ, પોતાની અટલ નિષ્ઠા અને પોતાની ધીરજથી પોતાની માતાના હૃદયમાં ઉત્પન્ન કરે છે. તે કરી બતાવ્યું જે દેવતાઓ પણ દુર્લભ જ કરી શકે છે. તે મને વિવશ કરી દીધી છે. તારા સમર્પણને મારા સિંહાસનને ડોલાવવા માટે મજબૂર કરી દીધું છે. મેં તને જોડ્યો છે. જ્યારે સંસાર સૂતો હતો ત્યારે તું જાણીને મારું સ્મરણ કરતો હતો અને જ્યારે તારી પાસે ભોગ ધરાવવા માટે મિષ્ટાન નહોતું ત્યારે તે તારા ભાવોનો ભોગ મને ધરાવ્યો. જ્યારે દુનિયા તારો તિરસ્કાર કરી રહી હતી અને તને દરિદ્ર અને અભાગી કહીને તારી મજાક ઉડાવી રહી હતી, ત્યારે મેં જ પણ તે તારા મારા ચરણો છોડ્યા જ નથી. તારી આંખોમાં ફરિયાદો હતી પણ હોઠો પર મારું જ નામ હતું. તે અભાવમાં પણ પોતાનો સ્વભાવ તે બિલકુલ જ બદલ્યો નથી અને તારી તે તપસ્યાને, તારા તે મૂંગા રુદનને મેં સાંભળ્યું છે. તારી દરેક આહ વૈકુંઠ સુધી પહોંચી છે અને આજે તે બધાનો હિસાબ કરવાનો હવે સમય આવી ગયો છે. આજે તારું તપ ફળિયું છે અને આજે હું એવી ઘોષણા કરું છું કે આ ધરતી પર અને આકાશને સાક્ષી માનીને હું વિષ્ણુ પ્રિયા લક્ષ્મી તારા પર રીઝી ગઈ છું. મારું હૃદય તારા માટે દ્રવી ઉઠ્યું છે. એટલા માટે આજે હું તારી અને મારી વચ્ચેની બધી જ ઔપચારિકતાઓ સમાપ્ત મેં કરી દીધી છે. હવે આજે હું માત્ર એક દેવી નહીં, પરંતુ તારી માતા છું અને એક માતા જ્યારે પોતાના બાળક પર પ્રસન્ન થાય છે તો તે પોતાનું સર્વસ્વ લૂંટાવી દે છે. તો સાંભળ મારા પ્રિય મિત્ર, આજે હું તને તે અવસર આપી રહી છું કે જેના માટે ઋષિમુનિ હજારો વર્ષો સુધી તપ કરે છે. માંગ, તારે જે માંગવું હોય અને તે આજે મારી પાસે માંગી લે. સંકોચ ન કર, પોતાની જીભને રોકીશ નહીં. એવું ન વિચારીશ કે શું માંગવું ઉચિત છે અને શું અનુચિત. આજે તારા માટે કોઈ જ સીમા નથી. મારા ભંડારના દ્વાર આજે પણ તારા માટે ખુલ્લા છે. મારી અષ્ટસિદ્ધિઓ અને નવનિધિઓ આજે તારા આદેશની પ્રતીક્ષામાં ઊભી છે. કુબેરજી આજે તારા દ્વાર પર હાથ જોડીને ઊભા રહી ગયા છે. બોલ, તારી શું ઈચ્છા છે? શું તને આ પૃથ્વીનું સમસ્ત ધન ધાન્ય જોઈએ છે? શું તને એવું ઐશ્વર્ય જોઈએ છે કે જેને જોઈને ઇન્દ્રનું વૈભવ પણ ઝાંખું પડી જાય? તું માંગી તો લે, આ જ ક્ષણે તારું હશે. તને એવો રાજયોગ જોઈએ છે કે દુનિયા તારા કદમોમાં ઝૂકે? શું તને શત્રુઓ પર એવો વિજય જોઈએ છે કે તેમનું નામો નિશાન હંમેશા માટે મટી જાય? કહી દે, મારું સુદર્શન ચક્ર આજે તારી રક્ષા માટે તત્પર છે. શું તને ખોવાયેલું સન્માન, કીર્તિ અને યશ જોઈએ છે? શું તું ઈચ્છે છે કે તારું નામ ઇતિહાસના સુવર્ણ અક્ષરોમાં લખાય? બસ તું એકવાર તારા મુખેથી ઉચ્ચારણ કર, હું તારી કીર્તિ, તારો વૈભવ અને તારા પતાકા ત્રણેય લોકમાં પહેરાવી દઈશ. મારા બાળક, તું કેમ અચકાય છે? શું તને લાગે કે તું વધારે માંગી લઈશ તો મારો ખજાનો ખાલી થઈ જાય? અરે નાદાન, હું તો તે સાગર છું જેમાંથી તું ગમે તેટલું કાઢીશ તે એટલું જ ભરાતું જશે અને મારું આપવાનું ક્યારેય સમાપ્ત જ નથી થતું. હું શ્રી છું, હું અનંત છું. કદાચ તું વિચારી રહ્યો છે કે તું એક સામાન્ય માનસ મનુષ્ય છે, તું આટલું મોટું વરદાન કેવી રીતે સંભાળી શકીશ? પરંતુ તું આ ચિંતા મને સોંપી દે. જ્યારે પણ હું આપું છું ત્યારે તેને સંભાળવાની સામર્થ્ય પણ હું જ આપું છું. જ્યારે હું કોઈને રાજા બનાવું છું તો તેને પણ રાજ કરવાની બુદ્ધિ પણ હું જ આપું છું, પ્રદાન કરું છું. આજે તારા મનમાં જે પણ દબાયેલી ઈચ્છાઓ છે તે નાની હોય કે મોટી, તેને બહાર આવવા દે. શું તને પોતાનું ઘર જોઈએ છે કે શું તને તારા બાળકોને સુરક્ષિત ભવિષ્ય જોઈએ છે કે શું તને રોગોમાંથી મુક્તિ જોઈએ છે કે શું તને દેવાના એ બોજમાંથી તારે આઝાદી જોઈએ છે જેણે તારી આઝાદી રાતોની ઊંઘ છીનવી લીધી છે? આજે તે બધું જ શક્ય છે, પરંતુ આજે ના શબ્દનું અસ્તિત્વ જ મટી ગયું. આજે માત્ર તથાસ્તુ ગુંજશે. જો મારું બાળક, હું જાણું છું કે એક મનુષ્યનું મન શું માંગે છે. તે સુખ માંગે, સુરક્ષા માંગે, સમૃદ્ધિ માંગે. હું આ બધું જ તને આપવા માટે તૈયાર છું. હું તારા ઘરના ખૂણા ખૂણાને સુવર્ણ અને રત્નોથી ભરી શકું છું, પરંતુ હું તાર પેઢીઓને દરિદ્રતાના નામથી પણ અપરિચિત કરી શકું છું. પરંતુ એક માતા હોવાના નાતે હું તને એક જ સલાહ પણ આપવા માંગુ છું કે હે મારા પુત્ર, માંગવું જ હોય તો કંઈક એવું માંગ જે નશ્વર ન હોય, કંઈક એવું માંગ જે ક્યારેય સમાપ્ત ન થાય. ધન તો આવે છે અને જતું રહે છે, આજે છે કાલે નથી, પરંતુ મારી કૃપા જો એકવાર તારા ઉપર ટકી જાય તો તે ક્યારેય જ નથી જતી. એટલા માટે જો તું સમજદાર છે તો મારી પાસે સ્થિરતા માંગ. મારી પાસે માંગ કે હે માં, તમે મારા ઘરમાં ચંચળા બનીને નહીં પણ સ્થિર રહીને નિવાસ કરો અને તમે મારા મનને મંદિરમાં સદા બિરાજો. મારી પાસે માંગ કે હે માં, મને ધનની સાથે સાથે ધર્મ પણ આપો, જેથી હું તે ધનનો સદુપયોગ કરી શકું. મને સંપત્તિની સાથે સદબુદ્ધિ પણ તમે આપો, જેથી હું અહંકાર મને સ્પર્શી ન શકે. કારણ કે મિત્રો, જેના પર હું પ્રસન્ન થાઉં છું તેને હું માત્ર સોનું ચાંદી નથી આપતી, હું તેને શાંતિ આપું છું, હું તેને એ સંતોષ આપું છું, હું તેને સ્વામિનારાયણની ભક્તિ આપું છું. જ્યારે લક્ષ્મી અને નારાયણ બંને એક સાથે કોઈના પણ જીવનમાં આવે છે તો તે જીવન સ્વર્ગ બની જાય છે અને ત્યાં પછી કોઈ પણ વસ્તુઓનો અભાવ જ નથી રહેતો. આ તું મારી પાસે તે અખંડ સૌભાગ્ય માંગી લે કે જે આજે તું મારી પાસે તે નિર્ભયતા માંગી લે કે તને કાલની ચિંતા ક્યારેય જ ન સતાવે. હું જોઈ રહી છું તારી આંખોમાં કે હજુ પણ આંસુ છે, પણ આ દુઃખના નથી, કૃતજ્ઞતાના આંસુ છે. તારો કંઠ ભરાઈ આવ્યો છે, તું કંઈ પણ બોલી જ નથી શકતો. કંઈ વાંધો નહીં મારા બાળક, તારી મૌન ભાષાને હું સૌથી સારી રીતે સમજુ છું. તારા હૃદયની પુકાર મારા સુધી પહોંચી ગઈ છે. તે બોલ્યા વગર જ બધું જ તે માંગી લીધું છે અને હું મહાલક્ષ્મી તને એવું વચન આપું છું કે જે કંઈ પણ તારા હૃદયમાં છે, જે તે કહ્યું અને જે તું ન કહી શક્યો, તે બધું જ મેં તને પ્રદાન કર્યું છે.
એટલે આજે આ જ ક્ષણથી તારું જીવન હંમેશા માટે બદલાઈ રહ્યું છે. આજે આ જ ક્ષણથી તારા દુર્ભાગ્યના કાળ વાદળો હટી ગયા છે અને સૌભાગ્યનો સૂર્ય ઉદય થયો છે. આજથી દરિદ્રતા તારા દ્વાર તરફ જોવાની હિંમત પણ નહીં કરી શકે. આજથી અભાવ શબ્દ તારા શબ્દકોશમાંથી મટી ગયો છે. મેં તારા પર મસ્તક પર વિજયનું તિલક લગાવી દીધું છે અને મેં તારી કલાઈ પર સુરક્ષાનું સૂત્ર બાંધી દીધું છે. હવે તું જ્યાં પણ જઈશ, મારી કૃપા છાયા બનીને તારી સાથે ચાલશે. તું માટીને પણ અડકીશ નહીં તો તે સોનું બની જશે. તારા ભંડાર ક્યારે પણ ખાલી નહીં થાય. તારી તિજોરી ક્યારેય રિક્ત નહીં થાય. તારા ઘરમાં અન્નપૂર્ણાનો વાસ હંમેશા રહેશે. તારા આંગણામાં ખુશીઓના ફૂલ ખીલવા લાગશે. પરંતુ તું એક વાત ગાંઠે બાંધી લેજે કે મારા સંતાન, આ અપાર કૃપા પામીને તું ક્યારેય અહંકાર ન કરતો, ક્યારેય કોઈ પણ નિર્બળનું તું અપમાન ન કરતો. એ યાદ રાખજે કે હું ત્યાં જ નિવાસ કરું છું કે જ્યાં વિનમ્રતા હોય, જ્યાં બીજા માટે કરુણા હોય અને પોતાની કમાણીનો એક હિસ્સો તું દાનમાં ચોક્કસ જ આપતો હોય, કારણ કે આપવાથી જ ધન વધે છે. જ્યારે તું મારા આપેલામાંથી તું બીજાને આપીશ તો હું તને વધુ આપીશ અને આ મારો નિયમ છે. પોતાના આચરણને શુદ્ધ રાખજે. સત્યનો સાથ તું ક્યારેય નહીં છોડતો. જ્યાં સત્ય છે ત્યાં જ નારાયણ છે અને જ્યાં પણ નારાયણ વસે છે ત્યાંથી હું ક્યારેય પણ નથી જતી. હવે મિત્રો, તું નિશ્ચિત થઈ જા અને પોતાના બધા જ ભય, બધી જ ચિંતાઓ મારા ચરણોમાં સમર્પિત કરી દે. હવે તારી યોગક્ષેમની જવાબદારી મારી છે. તું માંગે છે અને હું તારી છું. આ સંબંધ હવે ક્યારેય નહીં તૂટે. જા મારા બાળક, આ સંસારમાં સુખપૂર્વક વિચરણ કર, પોતાના કર્મ કર અને તે કર્મોનું શ્રેષ્ઠ ફળ ભોગવ. મારા આશીર્વાદ સદા સર્વદા તારી સાથે છે, તારા પરિવારની સાથે છે અને તારી આવડત આવનારી પેઢીઓ સાથે છે. તારું કલ્યાણ હો, તારું કલ્યાણ થાય, તારું કલ્યાણ થાય. તથાસ્તુ, તથાસ્તુ, તથાસ્તુ. મા લક્ષ્મીની દિવ્યવાણી શાંત થઈ જાય છે અને એક પરમ શાંતિનો અનુભવ થવા લાગે છે. જો તમને પણ એવું લાગે છે કે મા લક્ષ્મીની કૃપા, આ કૃપા તમારા સુધી પહોંચી છે અને તમે પણ આ દિવ્ય સંદેશ સાથે તમે જોડાયેલા રહેવા માંગો છો, તો મિત્રો, તમે અત્યારે જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઈક કરીને પોતાની હાજરી નોંધાવો. જય મા લક્ષ્મી તમે કમેન્ટમાં જરૂર લખજો. એનો સંવાદ હજુ સમાપ્ત નથી થયો. હજુ તો મેં તને માત્ર તથાસ્તુ કહ્યું છે, પરંતુ તે તથાસ્તુને ફળીભૂત થવા માટે તારે કેટલાક નિયમોનું પાલન કરવું પડશે.
વરદાન મળી જવું એ એક જ વાત છે અને વરદાનને પચાવી લેવું એ બીજી વાત છે. 50 કરોડ કે તેથી વધુનો વૈભવ જ્યારે જીવનમાં ઉતરે છે તો તેનો ભાર ઘણો વધારે હોય છે અને જો તારું પ્રથમ પ્રાથ્ય, તારું મન અને શરીર તૈયાર જ નહીં હોય તો તે વૈભવ હંમેશા માટે છલકાઈ જશે. એટલા માટે હવે હું તને ધન વિજ્ઞાનનો તે ગુપ્ત અધ્યાય તને જણાવવા જઈ રહી છું, સંભળાવવા જઈ રહી છું કે જે મેં કુબેરને સંભળાવ્યો હતો. આ જ્ઞાન તને માત્ર અમીર નહીં બનાવે, પરંતુ તને ધનનો રાજા બનાવશે. તું ધ્યાનથી સાંભળ મારા બાળક, અને એક એક શબ્દને તારા હૃદય પટલ પર અંકિત કરી લે. ધન એક ઉર્જા છે. આ જળની જેમ તરલ છે. જો તેને સાચો બંધ ના મળે તો આ વહીને નીકળી જાય છે. ત્યાં વારંવાર જોયું હશે કે ઘણા લોકોને લોટરી લાગી અથવા તો અચાનક ગુપ્ત ધન મળ્યું, પરંતુ થોડા જ વર્ષોમાં તેઓ પાછા તે જ દરિદ્રતામાં પહોંચી જાય છે. જાણો છો કેમ? કારણ કે તેમની પાસે લક્ષ્મી તો આવી ગઈ છે, પણ બુદ્ધિ અને સંયમ ન હતો. હું નથી ઈચ્છતી કે મારા ભક્ત સાથે આવું કંઈ થાય. હું ઈચ્છું છું કે તારું ધન અક્ષય, ક્યારેય ક્ષય ન થનારું હોય. હું તારા ઘરમાં પ્રવેશ કરી ચૂકી છું. હવે તારે તારા ઘરને મારા અનુકૂળ બનાવવું પડશે. હું ગંદકી, અંધકાર અને કલેશની ઘૃણા કરું છું. જે ઘરમાં સૂર્યોદય પછી જે પણ લોકો સૂતા રહે છે, જ્યાં કરોળિયાના ઝાળા લાગેલા હોય છે, જ્યાં નળમાંથી પાણી ટપકતું જ રહેતું હોય છે, ત્યાં હું ક્યારેય ઈચ્છવા છતાં પણ નથી રોકાઈ શકતી. તે નકારાત્મક ઉર્જા મને ધક્કો મારીને બહાર કાઢી નાખે છે. અને આજથી, અત્યારથી જ તારે તારા જીવનમાં સુચિતા, પવિત્રતા લાવવી પડશે. પોતાના ઘરના ઈશાન કોણ એટલે કે ઉત્તર પૂર્વ દિશાને હંમેશા ખાલી અને સાફ રાખ. તે દેવતાઓનું સ્થાન છે. ત્યાં ભારે સામાન કે કચરો ન રાખો. જો તે ખૂણાને સાફ કરી દીધો તો સમજી લે કે તે તારા ભાગ્યને અવરોધોનો હટાવી દીધા. સાંજનો સમય, ગોધૂલી વેળા મારા ભ્રમણનો સમય હોય છે. તે સમયે તારા ઘરનો મુખ્ય દ્વાર ખુલ્લો હોવો જોઈએ અને ભલે થોડી ક્ષણો માટે હોય, પણ તે સમયે ઘરમાં અંધારું ન હોવું જોઈએ. તમારે એક ઘીનો દીવો, ઓછામાં ઓછું એક બલ્બ તમારે મુખ્ય દ્વાર પર ચોક્કસ સળગાવવું જોઈએ. રોશની મને સંકેત આપે છે કે મારો ભક્ત મારી પ્રતીક્ષા કરી રહ્યો છે. મારા બાળકો, આ જ્ઞાન જે હું તમને આપી રહી છું તે જ જ્ઞાન આ શાસ્ત્રોનો નિચોડ અને મારો સાક્ષાત આશીર્વાદ છે. એટલે માયાવી શક્તિઓ જે કલયુગમાં પ્રબળ છે, તેઓ નિરંતર પ્રયાસ કરશે કે તારું ધ્યાન ભટકી જાય અને તું આ પવિત્ર માર્ગથી હટી જાય. તારે દરેક પળે સચેત રહેવાની અને મારા સંપર્કમાં રહેવાની આવશ્યકતા વધી શકે છે.
આજે દિવ્ય દોરડું મેં ફેંક્યું તને ઉપર ખેંચવા માટે. જો તું ઈચ્છે તો આ જ્ઞાનધારા અવિરત વહેતી રહે અને તું ક્યારેય માર્ગ ન ભટકે, તો અત્યારે જ તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મિત્રો, લાઈક કરી અને ઘંટડી વગાડીને સબસ્ક્રાઈબ કરી લો, પોતાની ઉપસ્થિતિ નોંધાવો અને તારી નિષ્ઠાનું પ્રણામ છે કે હવે સાંભળ મારા બાળક, રસોડાનું રહસ્ય. રસોડું તારા ઘરનું ઉર્જા કેન્દ્ર છે. ક્યાં માં અન્નપૂર્ણાનો વાસ હોય છે, જે મારું જ એક રૂપ છે. શું તું જાણે છે કે તારી ગરીબીનું કારણ તારી રસોઈમાં છુપાયેલું પણ હોઈ શકે છે? રાત્રે ક્યારેય પણ તમારે એઠા વાસણ ગેંડીમાં છોડીને ન સૂવું જોઈએ. એઠા વાસણ રાહુનો પ્રભાવ વધારે છે અને રાહુ મારો શત્રુ છે. જે ઘરમાં રાતભર એઠા વાસણ પડ્યા રહે છે ત્યાંથી હું બહુ જ જલ્દી વિદાય લઈ લઉં છું. તવાને ક્યારેય પણ તમારે ઊંધો કરીને ન રાખવો જોઈએ અને ગરમ તવા પર ક્યારેય પણ પાણી ન નાખવું જોઈએ. તેનાથી જે છન્નો અવાજ આવે છે તે મારા ધનનો નાશનો અવાજ છે. એટલે મિત્રો, તમારે રોટલી બનાવતા પહેલાં તવા પર થોડું મીઠું છાંટી દેવું જોઈએ. આ નાનકડો એવો નુસ્ખો તારા ઘરની બધી જ નકારાત્મકતાને શોષી લેશે અને પહેલી રોટલી હંમેશા ગૌમાતા માટે જ કાઢવી જોઈએ. ગાયમાં 33 કોટી દેવતાઓનો વાસ હોય. જ્યારે ગાય તૃપ્ત થાય છે તો તારા ઘરના વાસ્તુ દોષો આપોઆપ જ મટી જાય છે. હવે હું તને સાવરણીનું સન્માન કરવાનું પણ તને હું સમજાવીશ, શીખવાડીશ કે સાવરણીને લક્ષ્મીનું પ્રતીક માનવામાં આવે છે, કારણ કે તે દરિદ્રતા, ગંદકીને ઘરની બહાર કાઢે છે. ક્યારે પણ સાવરણીને ઊભી કરીને ન રાખવી જોઈએ. આને અપશુકન સાવરણીને ક્યારે પણ ન લગાડવું જોઈએ. જો ભૂલથી પણ તમારો પગ લાગી જાય તો તમારે ઝૂકીને તેને પ્રણામ કરવા જોઈએ અને સાવરણીને હંમેશા એવી જગ્યાએ તમારે છુપાવીને રાખવી જોઈએ કે જ્યાં બહારના લોકોની નજર ન પડી શકે. જેમ તું તારી તિજોરીને છુપાવીને રાખે છે તેમજ તારે સાવરણીને છુપાવીને રાખવી જોઈએ. સૌથી મહત્વનું કે સૂર્યાસ્ત પછી ક્યારે પણ સાવરણી તમારે ન લગાવવી જોઈએ. સાંજે હું ઘરમાં આવું છું અને તે સમયે જો તું વાળીશ તો તું મને ઘરને જ બહાર કાઢી મૂકીશ. મારા મિત્ર સંતાન, શું તું જાણે છે કે તારું સૌથી મોટું ધન શું છે? તારું સૌથી મોટું ધન સોનું ચાંદી નહીં, પરંતુ તારા ઘરની સ્ત્રી છે. યત્ર નાયસ્તુ પૂજ્યંતે રમંતે તંત્ર દેવતા. જ્યાં નારીની પૂજા થાય છે ત્યાં દેવતાઓનો નિવાસ થાય અને તારી પત્ની મિત્રો, તારી માં, તારી દીકરી, આ બધું જ મારા જ જીવિત સ્વરૂપો છે કે જે ઘરમાં સ્ત્રીની આંખોમાં આંસુ હોય છે, જે ઘરમાં પત્નીને અપમાનિત કરવામાં આવે છે, ત્યાં હું એક ક્ષણ પણ નથી ટકી શકતી. તું ભલે લાખો મંત્ર જપી લે, ભલે સોનાનું મંદિર તું બનાવી લે, જો ત્યાં તારા ઘરની ગૃહલક્ષ્મીનું અપમાન કર્યું હોય તો હું તારા ઘરને સ્મશાન બનાવી દઈશ. જો તું સાચે જ મને પ્રસન્ન કરવા માંગતા હોય તો આજે જ ઘરે જઈને તારી પત્નીને, તારી માતાને તું સન્માન આપવાનું શરૂ કરી દે. તેમને કોઈ પણ ભેટ આપ, તેમની સાથે મીઠા વચન બોલ. જ્યારે તેઓ પ્રસન્ન થશે તો તેમના આશીર્વાદ સીધા તારા હૃદય સુધી તને પહોંચશે અને મારી કૃપા તારી ઉપર બમણી વેગથી તારા પર વરસશે. હવે એક બહુ ગુપ્ત અને ચમત્કારી ઉપાય સાંભળજે કે તને દેવાના દલદલમાંથી બહાર કાઢશે. કે શું તું દેવાથી પરેશાન છો? શું તને લાગે છે કે મહેનત કર્યા પછી પણ પૈસા નથી બચતા? શુક્રવારના દિવસે, જે મારો દિવસ હોય, એક પીળી કોડી લઈ તેને ગંગાજલથી ધોઈને પવિત્ર કરવી અને પછી તેના પર કેસરનું એક તિલક લગાવવું. હવે તેને તમારે એક લાલ કપડામાં બાંધી પોતાની તિજોરી કે ગલ્લામાં રાખી દેવી જોઈએ. અને આ કોડી સાધારણ નથી, પરંતુ આ સમુદ્રમાંથી નીકળી છે જ્યાંથી હું પ્રગટ થઈ હતી, અને આ કોડી ધનને ચુંબકની જેમ ખેંચી લાવે છે. તું જોઈશ કે થોડા જ દિવસોમાં તારા આવકના નવા સ્ત્રોત ખુલવા લાગે છે, રોકાયેલા પૈસા પાછા આવવા લાગે છે. જે લોકો તને ઉધાર આપતા અચકાતા હતા તેઓ સામે ચાલીને તારી મદદ માટે આવવા લાગે છે. એક બીજા વાત મારા બાળક, મીઠાનું મહત્વ સમજ. સમુદ્રી મીઠામાં નકારાત્મક ઉર્જાને શોષવાની અદ્ભુત શક્તિઓ હોય છે. અઠવાડિયામાં તમારે એકવાર, ખાસ કરીને મંગળવાર કે શનિવારના દિવસે તમારે પોતાના ઘરના મીઠામાં પાણીનું પોતું ચોક્કસ લગાવવું જોઈએ. એક ડોલ પાણીમાં તમારે એક મુઠ્ઠી આખું મીઠું નાખવું અને તેનાથી આખા ઘરને તમારે સાફ કરવું. આ પાણી તારા ઘરના ખૂણે ખૂણામાં છુપાયેલી ઈર્ષ્યા, નજરદોષ અને ખરાબ આત્માઓના પ્રભાવને ખેંચીને તે હંમેશા માટે નષ્ટ કરી નાખે છે. જ્યારે ભૂતળિયાને સાફ હશે ત્યારે જ હું તારા મારા ચરણ ત્યાં રાખીશ. સંવાદ ગહન થતો જાય છે અને માયાનો પ્રભાવ મને ભટકાવી શકે છે. તને નિરંતર જાગૃત રાખવા માટે મારો સાથ હોવો તને આવશ્યક છે. હું તને બીજા અને અંતિમવાર એ આદેશ આપી રહી છું કે પોતાના સૌભાગ્યને લોક કરવા માટે અને આ દિવ્ય સુરક્ષા ચક્રમાં રહેવા માટે.
અત્યારે જ તું અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકતા નહીં તો મિત્રો, કારણ કે અવસર તમને વારંવાર નહીં મળી શકે. ખટખટાવતા મારા બાળકને દાનનો મહિમા ક્યારે પણ સમજો અને ધન એક વહેતી નદી છે. જો તું તેને બાંધી લઈશ તો તે સડી જશે, જો તું તેને વહેવા દઈશ તો તે નિર્મળ રહેશે. અને પોતાની કમાણીનો એક નાનકડો એવો હિસ્સો, ભલે તે 10 રૂપિયા જ કેમ ન હોય, પરંતુ નિયમિત રૂપે દાન કરો અને દાન તેને આપો કે જેને વાસ્તવમાં તેની જરૂર હોય. કોઈ પણ ભૂખ્યાને ભોજન, કોઈ પણ તરસ્યાને પાણી કે કોઈ પણ રોગીને દવા જ્યારે તું આપે છે ત્યારે તું દાતા બની જાય છે અને દાતા તો માત્ર ઈશ્વર જ હોય. જ્યારે તું દાતાના સ્વભાવમાં આવે છે તો હું તારા ભંડાર ક્યારે પણ ખાલી નથી થવા દેતી. તું યાદ રાખ, કૂવામાંથી જેટલું તું પાણી કાઢીશ, નવું પાણી એટલું જ મીઠું અને નિર્મળ આવે છે. જો પાણી કાઢવાનું તું બંધ કરી દઈશ તો કૂવો સાવ સુકાઈ જાય છે અથવા તેને પાણી ઝેરી બની જાય છે. હવે હું તને દર્પણનું એક રહસ્ય જણાવવા જઈ રહી છું. તારા ઘરની તિજોરીમાં એક નાનું એવું દર્પણ એવી રીતે લગાવો કે તેમાં રાખેલા ધનનું પ્રતિબિંબ દેખાય. જ્યારે એક નોટનું પ્રતિબિંબ બંને છે ત્યારે તે બે થઈ જાય છે અને આ એક બહુ જ શક્તિશાળી વાસ્તુ નુસ્ખો બતાવવામાં આવ્યો છે. આ તારા અર્ધ જાગૃત મનને બ્રહ્માંડને એક સંદેશ આપે કે મારું ધન બમણું થઈ રહ્યું છે અને બ્રહ્માંડ તથાસ્તુ કહીને તેને સાચે જ બમણું કરવાનું શરૂ કરી દે છે. એટલે મારા બાળક, શું તને રાત્રે ખરાબ સપના આવે છે? શું તને લાગે છે કે કોઈ પણ અદૃશ્ય શક્તિ તને દબાવી રહી છે? આ નકારાત્મક ઉર્જાનો પ્રકોપ છે કે જે તારા ધનના રસ્તાને પણ રોકી રહ્યું છે. આજે રાત્રે જ સૂતા પહેલા તારા ઓશિકાની નીચે એક તાંબાના લોટામાં જળ ભરીને રાખજે. સવારે ઉઠીને કોગળા કર્યા વગર જ તે જળને ઘરની બહાર તું ફેંકી દેજે અને કાંટાવાળા છોડમાં નાખી દેવો. આ જળ રાતભર તારા શરીર અને મનની બધી જ નકારાત્મકતાને હંમેશા માટે શોષી લે. જ્યારે તું તેને બહાર ફેંકી દઈશ તો તું શુદ્ધ થઈ જઈશ. આ ક્રિયાને 41 દિવસો સુધી તમારે સતત કરવી જોઈશે કે તારું મન કેટલું શાંત અને એકાગ્ર થઈ ગયું છે અને શાંત મન જ ધનને આકર્ષિત કરી શકે છે. સાંભળ મારા પ્રિય, હું તને અખંડ સૌભાગ્યનું વરદાન આપી ચૂકી છું, પરંતુ અહંકારથી તું બચજે. ધન આવ્યા પછી તું અવારનવાર મનુષ્યનો આધેડ થઈ જાય છે અને તે પોતાના જૂના જૂના મિત્રોને, પોતાના સંબંધીઓને અને અહીંયા સુધી કે તું પોતાના માતા પિતાને પણ તું ભૂલી જાય છે કે તું આવું ન કરતો. વૃક્ષ જેટલું ફળોથી લુંદાયેલું રહે છે તેટલું જ નમેલું હોય. તું પણ વિનમ્ર બનજે. જે દિવસે તારા ભીતર અહંકાર આવી ગયો તે દિવસ હું લક્ષ્મી ત્યાંથી જ ચૂપચાપ નીકળી જઈશ અને હું માત્ર ત્યાં જ ટકું છું જ્યાં વિનમ્રતા હોય, જ્યાં સરળતા હોય છે. અને ત્યાં આજની રાત તારા માટે બહુ જ વિશેષ છે. આજે રાત્રે તું સૂતા પહેલાં પોતાના ઘરના મંદિરમાં એક ઘીનો દીવો પ્રગટાવજે અને તેની સામે બેસીને 108 વાર મારા મંત્ર ઓમ શ્રી મહાલક્ષ્મી નમઃનો જાપ કરજે. આ જાપ મને મારા ઘરમાં કિલિત કરી શકે છે અને તેનો અર્થ એ છે કે હવે હું ઈચ્છવા છતાં પણ તારા ઘરથી નહીં જઈ શકું. મેં તને પસંદ કર્યો છે અને કરોડો લોકોમાંથી મેં તને પસંદ કર્યો છે. આ કોઈ સંયોગ નથી, પરંતુ આ તારા પૂર્વજન્મોના પુણ્ય છે જે આજે ઉદય પામ્યા છે. હવે તારે પાછળ વળીને જોવાની આવશ્યકતા નથી. તારી આગળ માત્ર પ્રકાશ છે, સફળતા છે, તારું સ્વાગત કરવા માટે બહુ જ ફેલાવીને ઊભી છે. ઉઠ મારા શેર, પોતાની શક્તિને ઓળખ. તું દરિદ્ર નથી, તું બ્રહ્માંડનો રાજકુમાર છે. તું મારો પુત્ર છે અને માતાનું બધું જ પુત્રનું જ હોય. જા અને તારા જીવનને ઉત્સવ બનાવી લેજે. મારી શુભકામનાઓ અને મારો પ્રેમ અને મારા આશીર્વાદ સદા અને સર્વદા તારી સાથે જ છે. તો મિત્રો, આજનો આ વિડીયો અમે અહીં જ પૂર્ણ કરી રહ્યા છીએ. આજની આ માહિતી તમને પસંદ આવી હોય તો તમે વિડીયોને લાઈક અને મિત્રો સાથે શેર જરૂરથી કરી દેજો. ચેનલ પર તમે પહેલી જ વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તમે બિલકુલ જ ભૂલશો નહીં. કમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી જરૂરથી લખી દેજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, ધન્યવાદ. વિડીયોને અંત સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ જ આભાર મિત્રો.